ટીઆરપી ગેમ ઝોન કાંડ બાદ ફાયર એનઓસીની કામગીરી અગ્રતાથી ચાલી રહી છે, ત્યારે લોકોની ડિમાન્ડ પ્રમાણે ઝડપી કામગીરી થાય તેવા આશયથી ફાયર બ્રિગેડનું બે ભાગમાં વિભાજન કરીને કામગીરીના ભાગલા કરી દેવા દરખાસ્ત તૈયાર થઈ છે. એટલું જ નહીં, ફાયર શાખામાં નવા 70 કર્મચારીઓની ભરતી માટે પણ કવાયતો શરૂ કરવામાં આવી રહ્યાની વિગતો પ્રાપ્ત થાય છે. દરમિયાન આજે 11 સ્ટેશન ઓફિસરોની બદલીઓ કરી નાખી તમામ ફાયર સ્ટેશનમાં ફેરબદલીઓ કરી દેવામાં આવી છે. ગેમઝોન કાંડ બાદ ફાયર સ્ટેશનમાં 3-3 વર્ષથી એક જ સ્થળે કામ કરનારાઓને બદલવા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં આજે 11 ફાયર સ્ટેશનના ઓફિસરોના ઓર્ડર કરી દેવાયા હતા. તમામ મથકના સ્ટેશન ઓફિસરોને બદલી કરી દેવાયા છે અને વધુ કેટલાક કર્મચારીઓની બદલી કરવામાં આવનાર હોવાનું સૂત્રોએ જણાવ્યું હતું. અહેવાલ દીપક રાઠોડ.